આમ કરો એટલે આવો ઉપર હો. વાયા કોક આવશે.
એનો બીજો અંતરો પણ ગાઈ નાખો.
અમારી જરને જર લાખ દેવો.
તારા પકડાઈ દેજે મારા.
હું મારા મામા લાઈવ ચાલુ હોય.
લાઈવ.
અરે યુટ્યુબ આખું વૈયા, ના ના આખું વૈયા જોવે.
વિડીયો નાખવાના ગાંડા હોય, કોઈ ન જોવે. હાલો, ઉતરી જાવ, ઉતરી જાવ, અહીંયા ભડાકા થઈ જ ન કર.
બળુકા ચાલુ છે હો, લાઈવ જ ચાલુ છે.
અમે આવી ગયા છીએ રાણપુરના પેટ્રોલ પંપે. અમે અત્યારે જઈ રહ્યા છીએ તરણેતરના મેળા.
મેળામાં.
મોજ કરવી હોય તો હાલો.
હાલો હાલો,
અમે જઈએ છીએ તરણેતરના મેળા, હું અને મારો ફ્રેન્ડ જયલેશ.
આ ફૂલડા હારા હે.
કોઈએ બળતરા કરવી નહીં હો ને.
જોતો લાઈવમાં આવું દેખાતું.
તો
આ જો આ હામોજી
હા, જેવો સરસ લ્યો પૈસા દો.
બોલ તું કઈ કાલે.
હું ને મારો ફ્રેન્ડ જયલો અને કિશન ને બળુ કાકા ને ઘુગજી બધા જયું તરણેતરના મેળા મોજ માણવો.
હાલો, તમારે મોજ કરવી હોય ને તો હાલો.
બધા ફ્રેન્ડ ને કહું છું હાલો મળવા મેળા, મેળાની મોજ માણવા હાલો.
કુકજી હોત છે. જો આમ
થઈ ગયા
આમ છે, હર્ષી વાળો આમ કરી ગયો લાગે.
બધાને હો આમંત્રણ છે તરણેતરના મેળાનું, આવજો મોજ માણવા. કા
બે જણા જોવે કોક.
હા આયો. હા
હે
અરે મિત્ર, અમે બધા જઈએ છીએ મેળાની મોજ માણવા. હે
મિત્રો આવશે.
અમારા બે બીજા મિત્ર આવી ગયા છે.
લાઈવ ચાલુ છે.
એને એને મને આ ફોટો પાડ ઝંડા હાલ.
તું કંઈક બે વાણી કે, ફોટો નથી પાડવો, હાલ બોલ.
એ જો આખો પાડ તું.
ફોટો નથી પાડવો એટલે લાઈવ ચાલુ, બોલ હાલ, બે શબ્દ કહી દે.
પેલા એક Hi guys, hello guys, everything, કેમ છો? મજામાં? તો અમે મારા મિત્રો સાથે જઈ રહ્યા છીએ તરણેતરની મેળાની મોજ કરવા. તો આગળ બ્લોગ જોતા રહેજો અમારો. અમે કંઈક નવું દેખાડશું, કોમેડી ફૂલ કરવાના છે અને મોજ આવશે તમને ગેરંટી.
હા, હર્ષી વાળો હોય તે હારે છે.
ફોટો પાડે ને મારો
હાય,
આખો.
આખો આખો
હું નથી આવતો ને.
લાવ બોલો હાલ.
હાલે,
હરખો પાડે ગયો હજી એક એકા પાગવાળ. હાલ પછી બોલો. હાલો હાલ
રે ખબર પડે.
બોલો. હેલો ગાઈઝ, હેલો એવરીવન, હું મારા મિત્ર જયેશ ગળધરીયા ચેનલ સાથે જોઈન્ટ થયો છું અને હું અને મારા મિત્ર સાથી મિત્રો બધા જ એક સાથે જઈ રહ્યા છીએ મેળાની મોજ કરવા માટે, મેળાને માણવા માટે. તો આગળ કન્ટિન્યુ જોજો અમારું લાઈવ, તમને જોવાની મજા આવશે. કોમેડી કરશું, ધમાલ કરશું, મસ્તી કરશું, સાથે સાથે ગાયન પણ કરશું. તો ગાઈઝ જોતા રહેજો અને ઓનલી મોજ.
ઓનલી મોજ, નકરી મોજ.
અને બીજું એ કહી દઉં કે અમારી ચેનલમાં તમે નવા જ હોય તો સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકનને દબાવીને બેલ આઇકન દબાવીને ઘંટડી દબાવી દેજો, તો અમારા નવા નવા વિડીયો પણ જોવા મળશે.
બળો કાકા ક્યાં હોય.
તો એટલું મારી વિનંતી છે, તો સાંભળી લેજો. ચાલો લાઈવ અમારું કન્ટિન્યુ ચાલુ જ રહેશે ઠેઠ તરણેતર પહોંચે ત્યાં સુધી, બરોબર? તો જોવાનું ભૂલતા નહીં. લો અમારો વારો પૂરો થયો. આવીને તું લજે પંચરાણે.
હાય ફ્રેન્ડ્સ, અમે આવી ગયા છીએ રાજપરાના પેટ્રોલ પંપ પર.
અહીંયા તો કૂતરી હોત છે.
માનો તું પૂરીને ચાંદલો, હું ઢળકની ઢેલવા લીડા, તું માણી ઘર મોરલો.
ઓહો,
તે દીધેલા કેવા દેજે, કાળજે વાગેલા કેવા દેજે, આવજે મળવા એકલી, આવજે મળવા એકલી.
સાંભળજે તું એકલી.
આજે હું બોલું મન બોલવા દેજે, કાળજે વાગ્યા કેવા દેજે, જે મળવાય.
વાગ્યા કેવા દેજે, આવજે મળવા એકલી. ઘુઘજી ગાયું ને? તો આ રોડ ઉપર ઊભા છે અમે. આમ રાણપુર છે ને આમ પાળિયાદ છે, તો પાળિયાદ બાજુ જઈ રહ્યા છીએ. પણ અને એક્ઝેક્ટ આપણે સીએનજી પંપ છે, તો સીએનજી પંપ પાસે પહોંચ્યા છીએ અમે. અમારી ગાડી જાય છે ગેસ ભરાવા, તો થોડી વારમાં અમારી ગાડી આવી જશે ને બેસી જઈશું. અને પાછી જેવી બકબકાટી ને ઘપઘપાટી હતી એવી ચાલુ થાય છે કન્ટિન્યુ.
એવી ને એવી જ મોજ, એવી ને એવી જ મોજ ઠેઠ સુધી ચાલુ રહેશે.
હા, એવી જ મોજ. એટલે કન્ટિન્યુ જોવાનું ભૂલતા નહીં અમારું લાઈવ, બરોબર? તમને મોજ આવે તો જ કહેવાનું. અને જો એક તમને ચેલેન્જ આપું છું, તમને મોજ આવે તો જ સબસ્ક્રાઈબ કરજો, બાકી ન કરતા, બરોબર?
હા,
કોઈ ફોર્સ નથી, દિલથી દિલથી મોજ આવી પડે કે મોજ કરાવી તો જ સબસ્ક્રાઈબ કરવાનું, બાકી નહીં કરવાનું. આમ કોઈ ફોર્સ નથી કરતા, બરોબર? અમારો લાઈવ જોવો, મજા આવશે, ખૂબ ધમાલ મસ્તી બધું ચાલશે અને સાથે સાથે સોંગ પણ વાગશે,
એમ દાંત કાઢતું તો ઓલો ગાડી વાળો
બરોબર? તો જો આ અમારા સાથીદારો મિત્રો છે, સાથે સાથે હું પણ વ્લોગિંગ કરી રહ્યો છું.
મસ્ત કપડા આવે હો, પણ મોબાઈલમાં આ બે જોરદાર આવે.
હે તું દીનેલા દેવા દેજે. લાઈવ નોટ કરવાનું, વિડીયો ઉતારી લેવાનો, વ્લોગ
તો ઘડીક ચાલુ રાખ, લાઈવ બંધ કરી દે, વિડીયો ઉતાર. વિડીયો ઉતારવો હોય તો બંધ કરી દે.
યુટ્યુબમાં ચડાવી દેવાનો છે.
હા, બંધ કરી દે. સારું ગાઈસ, વિડીયો ઉતારશું.
સારું ગાઈસ, ચાલો tata, bye bye, see you, let's go. આવજો સીતારામ, નાના ને મોટા ને રાધે રાધે, હર હર ભોળાનાથ, હર હર મહાદેવ.
આમ હાથ હાથ
આવજો.
હાથ આટો દઈ દે, પછી બંધ કરી દેવાનું.